રાજકોટ શહેર ઓ.બી.સી. સોશ્યલ એક્ટિવિટી કમિટી દ્વારા આગામી એકત્રીસ ઓગસ્ટ હેમુ ગઢવી હોલ ખાતે ઓ.બી.સી. સમાજના રાજકોટમાં વસતા જે ઓ.બી.સી. સમાજના વિદ્યાર્થીઓ છે, જે દસ ધોરણ દસ અને દસ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના તમામ સમાજના વિદ્યાર્થીઓનો એક સરસ્વતી સન્માન કાર્યક્રમ થઈ રહ્યો છે, જેમાં રાજકોટની શાળાઓમાં ભણતા સ્કૂલના વિદ્યાર્થીઓ ઓ.બી.સી. સમાજના જે લોકો જ આમાં ભાગ લઈ શકશે. જેની અમે વોટ્સએપમાં ઇમેજ તેમજ ઇમેજની સાથે એક ગૂગલ લિંક પણ અમે શેર કરેલી છે. એ લિંકના માધ્યમથી એમાં ફોર્મ ઓપન થાય છે. એ ફોર્મના હિસાબે જે ફોર્મ ભરી અને ઓ.બી.સી. સમાજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે આ કાર્યક્રમ રાખેલો છે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.